જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે અધિક માસ ચાલી રહ્યો છે, તો અધિક માસમાં નિત્ય ભગવાનની કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, એવા અધિક માસના પાવન દિવસોમાં આજે સાંભળશું માતા સીતાના નિત નેમની કથા. આ કથા અધિક માસમાં સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી સુખ સમૃદ્ધિ આવે છે, ઘરમાં બરકત આવે છે, માતા લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરે છે, માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. કહેવાય છે કે આ કથા સાંભળનારના અન્નધનના ભંડાર હંમેશા ભરેલા રહે છે. આવો મહિમા છે નિત્ય આ કથા સાંભળવાનો. તો મિત્રો, આજના દિવસે માતા સીતાના નિત્યનેમની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો માતા સીતાની જય, બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય.
માતા સીતાને નિત્ય ભગવાનની વાર્તા કહેવાનું નિયમ હતું. સીતા માતા આ વાર્તા કહેતા અને ભગવાન શ્રીરામ આ વાર્તા સાંભળતા. એક દિવસ ભગવાન શ્રીરામને કોઈ કામ માટે બહાર જવાનું થયું, ત્યારે સીતા માતાએ કહ્યું કે પ્રભુ, 12 વર્ષથી મારા નિતનેમ છે, જો તમે હવે બહાર જશો તો હું મારી વાર્તા કોને કહીશ? ત્યારે ભગવાન શ્રીરામે કહ્યું કે તમે કૂવાની પાળે જઈને બેસો, ત્યાં સ્ત્રીઓ પાણી ભરવા આવશે, તેમને તમે તમારી વાર્તા કહેજો. સીતા માતા કૂવાના નાળા પાસે જઈ અને બેસી ગયા. ત્યાં એક સ્ત્રી આવી. તેણે રેશમી જરી સાડી પહેરેલી હતી. તેણે સોનાની માટલી લીધી હતી. સીતા માતા તેને જોઈને કહે છે કે બહેન, મારી 12 વર્ષની નિતનામ સાંભળ. પરંતુ મહિલાએ કહ્યું કે જો હું તારી નિતનામ સાંભળીશ તો મને ઘરે જવામાં મોડું થશે અને મારા સાસુ મારી સાથે મારપીટ કરશે. તેણે વાર્તા સાંભળી નહીં અને ત્યાંથી ચાલી ગઈ. તેણે રેશમી ઝરમરની સાડી પહેરેલી હતી તે ફાટી ગઈ. સોનાનો ઘડો હતો તે માટીનો બની ગયો. જ્યારે સાસુએ જોયું તો તેણે પૂછ્યું કે તે કોનો દોષ માથે લઈને આવી છે? પુત્રવધુએ કહ્યું કે એક મહિલા કૂવા પર બેઠી હતી, તેણે વાર્તા સાંભળવાનું કહ્યું, પરંતુ મેં સાંભળ્યું નહીં, જેનું આ પરિણામ છે. પુત્રવધુની વાત સાંભળીને બીજા દિવસે જ સાસુએ સાડી અને માટલી લઈને કૂવા પર ગઈ. જ્યારે સાસુએ માતા સીતાને ત્યાં બેસેલી જોઈ ત્યારે માતા સીતાએ કહ્યું કે બહેન, મારી વાર્તા સાંભળો. સાસુ તો વાર્તા સાંભળવા બેસી ગઈ. માતા સીતાએ વાર્તા કહેવાની શરૂ કરી. રામ આવ્યા, લક્ષ્મણ આવ્યા, દેશના પૂજારીઓ આવ્યા, નિતનેમનું નામ લાવ્યા, રામ આવો રામ બેસો. રાંધેલી રસોઈ જમો રામ, માખણ મિશ્રી ખાવો રામ, દૂધ પતાશા પીઓ રામ, હિંડોળા ખાટી ઝૂલો રામ, મલમલ રજાઈમાં સુવો રામ, શાલ દુશાલા ઓઢો રામ, જ્યારે બોલું જય શ્રી રામ, રામ કરાવે સહુના કામ, ખાલી ઘરના ભંડાર ભરે, બધાનો બેડો પાર કરે, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સાસુએ કહ્યું કે બહેન, વાર્તા તો ખૂબ જ ગમી. વાર્તા સાંભળીને સાસુ તો ઘરે ગયા અને તેમની પહેરેલી સાડી ફરીથી રેશમી જરીની બની ગઈ, માટીનું વાસણ તે સોનાનું બની ગયું.
પુત્રવધુ સાસુને કહેવા લાગી કે તમે આ બધું કેવી રીતે કર્યું? સાસુએ કહ્યું કે વહુ, તું દોષ લઈને આવી હતી અને હવે હું એ દોષ દૂર કરીને આવી છું. પુત્રવધુએ પૂછ્યું કે તે કૂવા પાસે બેઠેલી સ્ત્રી કોણ હતી? સાસુએ કહ્યું કે તે માતા સીતા હતા. તે જૂનામાંથી નવું બનાવે છે અને ઘરના ખાલી ભંડાર ભરી દે છે. ઘરમાં લક્ષ્મીજીનો વાસ કરાવે છે, જે વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ કરે છે. પુત્રવધુએ કહ્યું કે મને પણ આવી વાર્તા કહો. તો સાસુએ વાર્તા કહેવાનું શરૂ કર્યું કે રામ આવ્યા, લક્ષ્મણ આવ્યા, દેશના પૂજારીઓ આવ્યા, નિત નેમનું નીમ લાવ્યા, રામ આવો રામ બેસો, રાંધેલી રસોઈ જમો રામ, માખણ મિશ્રી ખાવો રામ, દૂધ પતાશા પીયો રામ, હિંડોળા ખાટે ઝૂલો રામ, મલમલ રજાઈમાં સુવો રામ, શાલ દુશાલા ઓઢો રામ, જ્યારે બોલું જય શ્રી રામ, રામ કરાવે સહુના કામ, ખાલી ઘરના ભંડાર ભરે, બધાનો બેડો પાર કરે, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. વાર્તા સાંભળીને પુત્રવધુ કહે છે કે માં, વાર્તા તો બહુ જ સારી છે. હવે સાસુ વહુ રોજ સવારે વહેલા ઉઠે છે, સ્નાન કાર્યથી પરવારી પૂજા અર્ચના કરી અને નિતનેમની સીતાની કથા કહે છે. એક દિવસ પડોશની એક સ્ત્રી તેના ઘરે આવી અને અગ્નિ પ્રગટાવવા દેવતા માંગ્યા. ત્યારે તેમણે કહ્યું કે હજી અમે દેવતા નથી પ્રગટાવ્યા. તો પડોશીએ કહ્યું કે તમે સવારે 4 વાગ્યાથી ઉઠીને શું કરો છો? ત્યારે તેમણે કહ્યું કે સવારે ઉઠીને અમે પૂજા કરીએ છીએ અને માતા સીતાના નિતનેમની કથા કરીએ છીએ. પડોશીએ તેને ફરીથી કહ્યું કે સીતા માતાની વાર્તા કહીને તમને શું મળ્યું? તેણે કહ્યું કે તેની વાર્તા કહેવાથી, સાંભળવાથી ઘરના સુખ સમૃદ્ધિના ભંડાર ભરાઈ જાય છે, મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે પડોશી બહેન કહે છે કે તો મને પણ આ વાર્તા કહો. તેણે કહ્યું, ઠીક છે, હવે કાલે સવારે તમે વાર્તા સાંભળવા આવજો. બીજા દિવસે સવારે પડોશણ પણ સવારે વહેલી ઉઠી નાહી ધોઈ પૂજા પાઠથી પરવારી સાસુ વહુના ઘરે વાર્તા સાંભળવા આવી અને સાસુએ વાર્તા કીધી કે રામ આવ્યા, લક્ષ્મણ આવ્યા, દેશના પૂજારીઓ આવ્યા, નિત નેમ લાવ્યા, રામ આવો રામ બેસો, રાંધેલી રસોઈ જમો રામ, માખણ મિશ્રી ખાવો રામ, દૂધ પતાશા પિયો રામ, હિંડોળા ખાટે ઝૂલો રામ, મલમલ રજાઈમાં સુવો રામ, શાલ દુશાલા ઓઢો રામ, જ્યારે બોલું જય શ્રી રામ, રામ કરાવે સહુના કામ, ખાલી ઘરના ભંડાર ભરે, બધાનો બેડો પાર કરે, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આખી વાર્તા સાંભળીને પડોશણ કહે કે બહેન, વાર્તા તો મને ખૂબ જ ગમી. હવે તે પણ સીતા માતાની નિત નેમની વાર્તા કહેવા લાગી. વાર્તા કહીને સીતા માતાએ પડોશીના ભંડારો પણ ભરી દીધા.
હવે આખા મહોલ્લામાં, આખી શેરીમાં નિતનેમની વાર્તા શરૂ થઈ અને માતા સીતાએ દરેકની ઈચ્છા પૂર્ણ કરી. દરેકના ઘરમાં ધન ધાન્ય સુખ સમૃદ્ધિના ભંડાર ભરી દીધા. હે માતા સીતા, જેમ તમે સાસુ વહુના ભંડાર ભર્યા, પડોશણના ભંડાર ભર્યા, તેમજ તમારી આ વાર્તા કહેનાર સાંભળનાર સૌના ભંડાર ભરી દેજો. સૌની મનોકામના પૂર્ણ કરજો. સૌને સુખ સમૃદ્ધિનું વરદાન દેજો.
તો મિત્રો, આપણે સાંભળી માતા સીતાના નિતનેમની કથા. આ કથા સાંભળનારના અન્નધનના ભંડાર ભરેલા રહે છે. માતા લક્ષ્મીની કૃપા તેના પર હર હંમેશા બની રહે છે. માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેનું ઘર અન્ન અને ધનથી ભરેલું રહે છે. ક્યારેય અન્ન અને ધનની ખોટ માતા લક્ષ્મી તેને નથી આવવા દેતા. તેના ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. એવી પવિત્ર પુણ્યશાળી આ કથા, માતા સીતાની નિતનેમની કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સીતા મૈયા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.